એકા ડબલ વાળા જે ગુનાઓ અહીંયા ભુજ ખાતે વધુમાં વધુ થાય છે તે અનુસંધાને અહીંયા રેન્જ આઈજી ચિરાગ કોરડિયા સાહેબ તથા અમારા વિકાસ સુંડા સાહેબ એસપી શ્રીની સૂચના અનુસંધાને આવા ઈસમો જે લોકો લોકોને છેતરી અને એમને એકના ડબલ કહી અને એમની જોડેથી પૈસા પડાવે છે તે અનુસંધાને પેટ્રોલિંગમાં રહેવા અને કોઈ પણ બાતમી હકીકત આવી મળે તો તે બાબતે કાયદેસર કાર્યવાહી કરવા માટે જણાવેલ હતું. તો આ અનુસંધાને અમારા in charge L C B P I Shri H R Jethi સાહેબ તથા police sub inspector J B Jadav સાહેબ અને એલસીબીની ટીમ એ આ બાબતે કાર્યરત હતી. અને આ દરમિયાન અમારી એલસીબીના બે જવાનો જીવરાજ ગઢવી તથા રાજેન્દ્રસિંહ રાઠોડને સંયુક્ત રીતે બાતમી મળી કે ભાઈ હૈદરાબાદથી માણસો આવેલા છે અને ભુજમાં રહીમનગરમાં એ લોકો સાથે છેતરપિંડી કરવાના છે. એ આ બાબતે એ લોકોએ બાતમીવાળી જગ્યાએ જ્યારે ગયા ત્યારે એ જગ્યા ઉપર મોહમ્મદ હુસેન ઉર્ફે મમલો, મોહમ્મદ સનેચર, એજાઝ હુસેન શેખ, હનીફ દાઉદ સના, કિરણકુમાર સુરેશભાઈ અલકારી અને વસીમ હુસેન શેખ આ લોકો તે હાજર હતા. તો આ બાબતે એલસીબીના માણસો દ્વારા એમની પૂછપરછ કરવામાં આવી તો તે લોકોએ કોઈ પણ પ્રકારનો જવાબ આપી શક્યા નહીં. જેથી હૈદરાબાદથી જે માણસો આવેલા એ લોકોને જ્યારે પોલીસે પૂછ્યું ત્યારે એમણે એવું જણાવેલું કે આ લોકોએ અમને અહીંયા એકના ડબલ બાબતે બોલાવ્યા છે. તે પૈકીનો જે માણસ ખાસ કરીને સુરેશ અલકારી છે, જે સુરતનો છે, એણે ભુજના માણસો સાથે કોન્ટેક્ટ કરી અને એમને હૈદરાબાદના માણસોને અહીંયા એકના ડબલ બાબતે બોલાવેલા. અને આ હૈદરાબાદના માણસો મારફતે એવું જાણવા મળેલ કે અમે અહીંયા એમને ધારો કે એક લાખ રૂપિયા આપે તો સામે અમને એ બે લાખ રૂપિયા આપે. જે બાબતે હકીકત જાણતા એલસીબીના કર્મચારીઓએ રૂમની તપાસ કરી, ઝડતી કરી તો તેની અંદરથી બસોની નોટના બંડલ જે સાચા હતા એક બંડલ એ એક મળ્યું અને એના પાંચસોની નોટના પાંચ બંડલ મળ્યા, જેમાં ઉપરની બે નોટો અને નીચેની બે નોટો જે છે એ ઓરિજિનલ પાંચસોની નોટો અને વચ્ચે જે છે એ પાંચસોની નોટ જેવા કાગળોનું કોરા કાગળોનું બંડલ મળી આવેલું. જેથી આ બાબતે તમામ ઉપર કાયદેસર કાર્યવાહી કરી ગુનામાં કામે વપરાયેલા મોબાઈલ ફોન, ચલણી નોટો, સ્કોર્પિયો ગાડી ટોટલ મળીને પંદર લાખ ને પંચોતેર હજાર રૂપિયાનો મુદ્દામાલ રિકવર કરેલો છે. અને એલસીબીની ટીમ દ્વારા, ભુજ એલસીબીની ટીમ દ્વારા હૈદરાબાદથી આવેલા બે માણસો નાગરિકો જેમનું ચીટિંગ થતું આબાદ રીતે એમને બચાવી શક્યા છે. અને આ બાબતે જે બીજા જે આરોપીઓ છે એ આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. ટોટલ છ આરોપી છે, છ આરોપીમાંથી પાંચ એ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, જે ભુજમાં છે અને બીજા જિલ્લામાં ચીટિંગ અને મારામારીના ગુનામાં સેમ આ પ્રકારના ગુનામાં એ લોકો સંકળાયેલા છે. અને સૌથી વિશેષ વસ્તુ કે આ બાબતે જે ગુનો દાખલ કર્યો છે એમાં આપણે બીએનએસની કલમ જે નવી આવી છે, સંગઠિત ગુનાહિતની કલમો છે એકસો અગિયાર, તેનો ઉપયોગ કરીને તે બાબતે પણ એ કલમનો ઉમેરો કરી એને કલમ અનુસંધાને પણ એ ગુનો દાખલ કરીને કાયદેસર કાર્યવાહી કરવામાં આવી.